આજે આપણે કટોરી pav બનાવવાના છે અને તે પણ ગામડામાં બનાવીએ તો ખૂબ જ નવાઈ લાગે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. મેં અહીંયા એક બાઉલ લીધું છે, તેમાં આપણે આ એક વાટકી રવો ઉમેરી દઈશું. તેની સાથે આપણે આ અડધી વાટકી મેંદો ઉમેરીશું, એક નાની વાટકી મિલ્ક પાવડર, એક નાની વાટકી ખાંડ, તે જ વાટકીના માપથી ઓઇલ લેવાનું છે અને એક વાટકી દૂધ. અને આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ બેટર તેમાં ઉમેરી દેવાનું છે. બેટર આમાં ઉમેરી દીધું છે. મિક્સર જારનું ઢાંકણું ફિટ કરી અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણે સરસ એવું બેટર રેડી થઈ ગયું છે. તો તે જ બાઉલમાં આપણે તે બેટરને કાઢી લેવાનું છે. તો મેં આ બધું જ બેટર કાઢી લીધું છે. તમે જોઈ શકો છો કેવું સરસ એકદમ લીસું બનીને રેડી થઈ ગયું છે. 15થી 20 મિનિટ આપણે ડીશ ઢાંકીને રહેવા દઈશું. અહીંયા ઢોકળિયું ગરમ થવા મૂકી દીધું છે અને તેમાં મેં મીઠું નાખ્યું છે. આ ઢોકળિયાની જાળી રાખી દીધી છે. ગરમ થવા દઈશું. આપણે 15થી 20 મિનિટ થઈ ગઈ છે આ બેટરને. એક ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી ખાવાના સોડા, થોડું મીઠું ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણું સરસ એવું બેટર બની ગયું છે. તો બેટર આપણે થોડુંક સાઈડમાં રાખીશું અને મેં અહીંયા ઢોકળિયાની વાટકી લીધી છે. તે બધી જ વાટકીમાં આપણે આવી રીતે તેલ લગાવી દેવાનું છે. બધી જ વાટકીમાં આપણે તેલ લગાવી દીધું છે. તો બધી જ વાટકીમાં આવી રીતના આપણે બેટર ભરી લેવાનું છે. મેં અહીંયા બધી જ વાટકીઓ ભરી લીધી છે. તો તેમાં આપણે આ થોડા કાળા તલ ભભરાવી દઈશું.
તો મેં અહીંયા તલ પણ ભભરાવી દીધા છે. તો હવે આપણે આને ઢોકળિયામાં રાખી દઈશું. ઢોકળિયું ફૂલ ગરમ થઈ ગયું છે. તો આ વાટકીઓ આપણે આમાં રાખી દઈશું બધી. 15થી 20 મિનિટ સડવા દઈશું. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તો આપણે ઢાંકણ હટાવીને જોઈ જઈશું અને આ એક દિહાળી લીધી છે મેં. જો, દિહાળી એકદમ કોરી બહાર આવી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ બધી જ વાટકીઓ આપણે બહાર કાઢી લઈશું. આવી જ રીતના બધી જ વાટકીઓ બહાર કાઢી લેવાની છે. તો બધી જ વાટકીઓ બહાર કાઢી લીધી છે અને આને આપણે ઠરવા દેવાની છે. હવે આપણે આ વાટકી ઠરી ગઈ છે, તો ચાકુ આવી રીતના ફરતે ફરતે આપણે ફેરવી લેવાનું છે. પછી આવી જ રીતના બધી જ વાટકીઓ આપણે કાઢી લેવાની છે. તો મેં બધું જ વાટકીમાંથી આ પાઉં બહાર કાઢી લીધા છે. તો આપણે તેની ઉપર થોડું થોડું તેલ લગાવી દેવાનું છે. તો મેં બધા જ પાઉં ઉપર તેલ લગાવી દીધું છે. તો હવે આપણે આને ફરીથી ગેસ ચાલુ કરી અને તે જ ઢોકળિયામાં રાખવાના છે. તો મેં ગેસ ચાલુ કરી દીધો છે અને આ જે આ જાળી આપણી રાખેલી છે ને તેની ઉપર આપણે આ શેકાવા રાખી દેવાના છે. થોડી વાર માટે શેકાવા દઈશું. થોડી વાર પછી આપણે આને પલટાવી દઈશું. થોડી વાર માટે થવા દઈશું. તો હવે આપણે આ બધા જ પાઉં બહાર કાઢી લઈશું. તો બધા જ પાઉંને બહાર કાઢી લીધા છે. તો હવે આપણે એને થોડી વાર માટે ઠરવા દઈશું. તો સરસ એવા પોચા રૂ જેવા આપણા પાઉં બનીને રેડી થઈ ગયા છે.
આવી જ રીતના બધા જ પાવ આપણે કટ કરી લેવાના છે. તો બધા જ પાવ મેં અહીંયા કટિંગ કરી લીધા છે. સરસ મજાના પાવ આપણા રેડી છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ જ ટેસ્ટી એવા આપણા પાવ બનીને રેડી છે. ખૂબ જ મસ્ત બન્યા છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.